તો એને ઘરે મૂકી આવું આ રાત્રે તમે ક્યાં લઈને જાઓ છો અત્યારે બેન એને ડરાવવા માટે ધમકાવવા માટે બેન તમને છે બેન કાલે સવારે ને બેન તમારે જ્યાં લઈ જવા હોય બધા વચ્ચે લઈ જાજો કઈ ભાઈ બેઠો જ મોજ કર આજ લોકો છે ને પટ્ટા મારવા વાળા આજ છે ને મારી માવડીઓ ભાઈ પણ અમે એવું કઈ કીધું બેન તમને પ્રેમ થી લાવ્યા છીએ તમને કોઈ ધરાવી લાવ્યા બોલો બેન થી રાખી દીધી છે

लो भाई